વર્ણિવેશરમણીય દર્શનમ મંદહાસરુચિરાનનાંબુજમ પૂજિતમ સુરુનરોત્તમૈર્મુદા ધર્મનંદનમહં વિચિંતયે. અસતો મા ષડગમય, તમસો મા જ્યોતિર્ગમય, મૃત્યુર્મા અમૃતમ ગમય. ઓમ શાંતિ શાંતિ શાંતિ. અસ્મદ્ગુરુ સમારંભામ નાથયામૂન મધ્યમામ લક્ષ્મી વલ્લભ પર્યંતામ વંદે ગુરુ પરંપરા. આજની જ્ઞાન સભાની અંદર પધારનારા બધા જ ભગવત ભક્તોને VedantAacharya પુરાણ ઇતિહાસ આચાર્ય MA philosophy Shastri રાકેશભાઈના હેતપૂર્વક જય સ્વામિનારાયણ. ભક્તો, આજની આ જ્ઞાન સભાની અંદર આપણે બધા ભગવાન સ્વામિનારાયણે લખેલી શિક્ષાપત્રીના 191મા શ્લોકની સ્પષ્ટતા શ્રવણ કરશું. તો બધા જ શ્રોતાગણો આ પ્રવચન એકાગ્ર મને કરીને શ્રવણ કરે. તો ભગવાન સ્વામિનારાયણ શિક્ષાપત્રીના 191મા શ્લોકમાં પોતાને આશ્રિત રહેલા ત્યાગાશ્રમીઓને આજ્ઞા કરતા કહે છે કે નચ સંગ વિના રાત્રો ચલિતવ્યમ નાપદી એકાકીભિર્ન ગંતવ્યમ તથા ક્વાપી વિનાપદમ. અર્થાત કે તે સાધુ તેમણે આપતકાળ પડ્યા વિના રાત્રિને વિશે સંગ સોબત વિનાનું ચાલવું નહીં તથા આપતકાળ પડ્યા વિના ક્યારેય પણ એકલા ચાલવું નહીં. આ પ્રમાણેની આજ્ઞા ભગવાન સ્વામિનારાયણે પોતાને આશ્રિત રહેલા ત્યાગાશ્રમીઓને કરેલી છે. કહેવાનું તાત્પર્ય એ છે કે સાધુઓએ પોતાના નિવાસ સ્થાનનો પરિત્યાગ કરીને ગ્રામ છે, નગર છે ઇત્યાદિકમાં અહીં તહીં રાત્રિએ રખડવાનું નથી. કેમ કે વેશ્યા આદિકના સંચારને સમુચિત રાત્રિએ રસ્તે રસ્તે રઝળવું તે તો વિષય લોલુપતાનું ચરિત્ર છે. અર્થાત કે તે કાર્ય તો વિષયની અંદર જે આસક્ત છે એઓનું કાર્ય છે. માટે સાધુએ રાત્રિને વિશે ક્યારેય પણ એકાકી રખડવું જોઈએ નહીં, એવું ભગવાન શ્રી હરિ કહી રહ્યા છે. જો અવશ્ય જ રાત્રિએ બહાર જવું પડે તો સંગ લઈને, અર્થાત કે કોઈની સાથે જવાનું છે, પરંતુ એકાકી જવાનું નથી. કદાચ આપતકાળ આવી પડે તો આપતકાળની અંદર આ નિયમ નથી. દિવસના પણ ત્યાગાશ્રમીએ એકાકી કશે જવાનું નથી. જે પ્રમાણે ભગવાન સ્વામિનારાયણે રાત્રિનો નિષેધ કરેલો છે તે પ્રમાણે દિવસનો પણ નિષેધ કરેલો છે. દિવસનો સમય હોય ત્યારે પણ ત્યાગાશ્રમીએ જોડ વગર બહાર જવાનું નથી.
આ સંબંધમાં આપણા સંપ્રદાયમાં એક પ્રસંગ બનેલો છે, જે પ્રસંગ પ્રેમાનંદ સ્વામીનો છે. એક સમયની વાત હતી, પ્રેમાનંદ સ્વામી શ્રીજી મહારાજની આજ્ઞાથી શાસ્ત્રીય સંગીત શીખવા બુરાનપુર ગયા હતા અને ત્યાં તેઓ તાપીદાસ બાવાના અખાડામાં નિવાસ કરીને રહેતા હતા. તે સમયે અદ્ભુતાનંદ સ્વામી, કૃષ્ણાનંદ મુનિ, પૂર્ણાનંદ સ્વામી દેશાંતરમાં વિચરણ કરતા કરતા બુરાનપુર આવ્યા અને સ્વામીને મળ્યા. ભોજન આદિથી પરવારી અદ્ભુતાનંદ સ્વામી રાત્રિએ બધા સંતોને ભગવાન શ્રી હરિના મહિમા સંબંધની વાતો કરતા હતા. તે સાંભળી પ્રેમાનંદ સ્વામીને મનોમન તાપીદાસ બાવાના અખાડામાં કાયમ માટે રહેવાનો સંકલ્પ હતો એ દૂર થઈ ગયો. સ્વામીના મનની અંદર એવો સંકલ્પ હતો કે હું કાયમને માટે આ તાપીદાસ બાવાના અખાડામાં રહું અને એની મહંતાઈ ભોગવું. પરંતુ જ્યારે અદ્ભુતાનંદ સ્વામીના મુખ થકી સ્વામીએ ભગવાન શ્રી હરિના મહિમાની વાત સાંભળીને એટલે એમનો એ સંકલ્પ દૂર થઈ ગયો અને પ્રાતઃકાળે તેઓ અદ્ભુતાનંદ સ્વામી પાસે આવ્યા અને એમના પ્રત્યે બોલ્યા કે સ્વામી, તમારી તીવ્ર વૈરાગ્યની તથા શ્રીજી મહારાજના મહિમાની વાતો સાંભળીને હવે અમારો મોહ પણ દૂર થઈ ગયો અને હવે આપણે બધા શ્રીજી મહારાજના દર્શન કરવા જઈએ. પ્રેમાનંદ સ્વામી એકાકી જ બુરાનપુર ગયા હતા અને બુરાનપુર જઈને એવો તાપીદાસ બાવાના અખાડામાં સંગીતની શિક્ષા લેતા હતા અને એને લઈને એઓને એ અખાડાનું બંધન થઈ ગયું હતું અને મનોમન એવો એ સંકલ્પ કરી લીધો હતો કે કાયમને માટે હું આ અખાડામાં જ રહીશ. પરંતુ અદ્ભુતાનંદ સ્વામીએ ભગવાન શ્રીહરિના મહિમાની વાત કરી તથા ત્યાગ વૈરાગ્યની વાત કરીને એટલે પ્રેમાનંદ સ્વામીનો સંકલ્પ દૂર થઈ ગયો. શ્રીમદ ભાગવતના તૃતીય સ્કંદના 25મા અધ્યાયના 24મા શ્લોકમાં કપિલદેવ ભગવાન માતા દેવહૂતિને કહે છે કે ત એતે સાધવ સાધ્વી સર્વસંગ વિવર્જિતા સંગસ્ત્વે સ્વથતે પ્રાર્થ્ય સંગ દોષ હરાહિતે. અર્થાત કે હે સાધ્વી, આવા સર્વ સંગ ત્યાગી મહાપુરુષ જ સાધુ છે. તમારે તેમના સમાગમની જ ઈચ્છા કરવી જોઈએ, કારણ કે તેઓ આસક્તિજન્ય સર્વ દોષ ટાળી નાખે છે. તે જ પ્રમાણે શ્રીમદ ભાગવતના એકાદશ સ્કંદના 26મા અધ્યાયના 26મા શ્લોકમાં ભગવાન શ્રી કૃષ્ણ પણ કહે છે કે તતો દુઃખ સંગમૃત્સૃજ્ય સત્સુ સંજેત બુદ્ધિમાન સંત એતસ્ય છિંદ્યંતી મનોવ્યાસંગ મુક્તિભિ. અર્થાત કે કુસંગ છોડી દઈને બુદ્ધિશાળી સજ્જને સત્પુરુષોનો સમાગમ કરવું, તેમની સાથે મન જોડવું, કારણ કે તે સંતો ઉપદેશ વચનો કહીને જીવના મનની વાસનાઓને કાપે છે. આ પ્રમાણે ભગવાન શ્રી કૃષ્ણએ પણ અહીં સાધુનો જ સંગ કરવાની આજ્ઞા આપેલી છે. પ્રેમાનંદ સ્વામી એકાકી પેલા તાપીદાસ બાવાના આશ્રમમાં રહેતા હતા, તો એમને પણ એ આશ્રમનું બંધન થઈ ગયું હતું. પરંતુ અદ્ભુતાનંદ સ્વામીનો સમાગમ કરવાથી સ્વામીનું એ બંધન પણ દૂર થઈ ગયું હતું. એટલે ત્યાગાશ્રમી મહાત્માઓએ કોઈ પણ સ્થાન પર જવું ત્યારે એકાકી જવાનું નથી, પરંતુ જોડ લઈને જવાનું છે, એ સિદ્ધાંત વાત છે. આટલું કહીને હું મારા પ્રવચનને અહીં વિરામ આપું છું. સર્વે સંતુ નિરામય, સર્વે સુખીનો ભવંતુ, સર્વે ભદ્રાણી પશ્યંતુ, મા કશ્ચિત દુઃખ ભાગ ભવેત. અસ્તુ. જય સ્વામિનારાયણ.